વાલો વાલો રે, વાલો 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 રે, મન મારી મેલડી વાલો. એ વાલો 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 રે, વાલો દિલથી વાલો રે, બૈરી મારી મેલડી વાલો. એ વાલું મારું ઓમ દારૂડું ગો, એ વાલા મારા પંકજ બુવાનું ગો, વાલું મારું ઓમ દારૂડું ગો, વાલી મારી મેલડી માનું ધામ. વાલો વાલો રે, વાલો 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 રે, બુવાજીની મેલડી વાલો. એ બુવાજીની મેલડી વાલો.
કે દુનિયામાં જીને કોઈ ના હોય એની હાથ ઝાલનારી મેલડી છું હું, બાવાના અખાડાની મેલડી દરેકની જય કહું છું.
ખમામાં.
કે હું હાથ ગુનાના જોડકાની મૂર્તિ રાજા વિક્રમની ગંધર્વ્ય શમશોનની કદાચ મેલડી વેળાએ ધૂણવા આવ્યો છું. કામરાજભાઈ, દુનિયાનું ઊંધું હતું, કીધું મેલડી દીકરો આલું તો આલું. આવું મારી મેલડીના ભગવાન કે છે, કારણ દુનિયામાં દીકરા આલું તો હું મેલડી આલું.
હાચું હાચું.
પણ આ કુવાસી કદાચ ભાવ કરીને કદાચ ગાવા આવીએ છે, આ સતીનો મોઢું હશે વેળાએ કદાચ હું ઉજ્જૈન રાજા વિક્રમની મેલડી કદાચ ધૂનતી હશું.
ખમામાં.
તો આ કુવાસીને 4 વર્ષથી હું વખો બેઠો છે અને મારો પ્રભુ એમ કહે છે કે 45 દાડા થતા થતા નવું લઈ આલું. આવું મારો પ્રભુ કહે છે તો મારા મઢે આવજે, કદાચ સિકોતરનું નાકું ના પાડી આલું તો હું રાજા વિક્રમની મેલડી.
મામા મામા મામા. બાપો મારી શિકોતર બાપો. એ જય જય શિકોતર.
દાદાજી, આ મેલડી મળી હોનાની વિનુભાઈ, કે રાજા બન્યા છે, રાજા કરીને ફેરવ્યા છે. કોઈ દાડો માગવાની વેળા મારી મેલડીના જહુનાના સતીના ભગવાને નહીં આવવા દીધી. અને દરબાર આ બોલી હતી કે 2.5 ફૂટની નાગણી બની તારા મંદિરમાં વિનુભાઈ ઓટો ના મારું તો હું રાજા વિક્રમની મેલડી મટી જાઉં. એવા મારા આગવા લેખ પડ્યા છે, મારી મેલડીના ભગવાન આવું કે છે. પણ અનિલ ભુવા આયા બેઠાનું પરમાના ભુવો ભક્તો આયા છે, એનું પરમાના વિહતના મારી મેલડીના રોમ રાખશે. કે દુનિયા એમ કહેતી હોય વિનુભાઈ, હા, કે ઓમન કોમન નું ઢૂંઢતો છે, બહારનો ધૂનતો છે. હું રાજા વિક્રમની બાવાની મેલડી કહું છું લ્યા, કે શમશાનની રાજા સૂચિને હોમું પાડવું હોય ને પડી જાય, તો બોલું ફોડું ના પાડી નાખું તો દરબાર હું બાવાની મેલડી મટી જાઉં લ્યા. આવું મારી મેલડીના ભગવાન.
ઓ મેલડી મેલડી કરતા મારો જીવડો જતો રહેશે. મેલડી મેલડી કરતા મારો ભવ અધૂરો રહેશે. એ મારી મેલડી, પંકજ ભુવાની મેલડી. મેલડી મેલડી કરતા મારો જીવડો જતો રહેશે. મેલડી મેલડી કરતા મારો ભવ અધૂરો રહેશે. એ મારી મેલડી, ઓમજા ગોમની મેલડી. એ મારી મેલડી, ઓ મારી મેલડી.
જતાજી, જંદર પહેલી વાર આ ઓગણા આવી, ગરીબ વેળા હતી, દુબળી વેળા હતી, વિશ્વ દેરોથી ઉઠી ગયો હતો.
હા માતાજી. હા માતાજી.
આવું મારા ભગવાન કે છે. પણ જંદર પગલું મેલ્યું, ધીમે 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 ઓની ચડતી કળા થાતી જઈ.
હા માં.
હા, અને એ દાડે બોલી હતી કે ઓનો એક દાડો મોડવો થશે ને તમારા નોમની આગવી ઓળખાણ થશે.
હા માતાજી.
દુનિયાનું લૂંટાઈ ગયેલું લાવી મારો પ્રભુ આવું કે છે.
હા માં. હા માતાજી.
પણ ઓના નોમનો મોડવો હજુ બાકી ને બાકી ને બાકી.
હા માં.
પેઢી પતી જઈ, કોઈ દાડો મોડવો જોયો નહીં.
હા માતાજી.
દુનિયા ગમે તેવું કહેતી હશે, પણ ડોહો કદાચ પ્રજાપતિની મેળી લાવી એવા લેખ ના બતાવતો હું આ વેળાએ દાદા લ્યા.
હા માં. હા માં.
એ મારા કરવી છે ઓતેડાની વાત, મારા કરવી છે તને ઓતેડાની વાત, મારા ઓગણા હુરે લુખવા મેલડી આઈ. એ મારા કરવી મારા દલડાની વાત, મારા કરવી મારા ઓતેડાની વાત, મારા હકમાં બોલવા મારી મેલડી આઈ. એ મારા ઓગણા રે યો લુખવા મેલડી આઈ. ખમા.
એટલે સભાની જે થશે કે મહેમાનો આયા છે, રતી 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 અનિલ ભુવા જેટલા મહેમાનો આ દેવોની આશી આલતા જશે. મારી જોગણીના ભગવાનના વેળા દરેકની જે કે છે વેળા સમય ચોહરી હું ગોવા આહીની ટેબલીની જોગણી માતા વેળા દરેકની જે કહું છું. વિનુભાઈ, 52 બજારમાં ફરું છું, મારી જોગણીના ભગવાન કે છે કે વેળા વેચાઈ જતી, કોઈ ધણી નતું, એ દર હું જોગણી હતી.
મામા.
આવું મારા પ્રભુ કે છે કે દિનેશજી, મારી જોગણીના ભગવાન ખૂબ રાજી રાજી રાજી, તમારા દીપોના ભગવાન રાજી.
હાચો ભાઈ
વેળા નહીં બનતી, ચોઘડિયું નહીં બનતું, પણ એક દાડો મારી જોગણીના ભેગું સધી જવાનું ખાતું નેકર છે. આવું મારી જોગણીના ભગવાન કે છે પૂરું થઈ જાહે.
ભાઈ.
પણ જેટલા મહેમાન આયા છે કે રાવણ ગાવા આયા છે, હું તમારા કંડિયાની જોગણી છું.
મામા.
કોઈ દાડો ઝોપટ ઓળેથી છૂટી મેલી નહીં. મારા રાવણના છોકરાને કોઈ દાડો મારી જોગણીના ભગવાન
બાપો, તું ના હોય તો સુનીલના દુનિયાના ધમેડા પગ ના હોતમાં.
હું કહું છું જીગા, આ સુનીલ રાવણ આજ કોઈ ના ઓળખે, જોગણી ના મળી હોય તો. એટલે ગાવું છે, અલ્યા જોગણી ના મળી હોય તો મારું શું? જોગણી ના મળી હોય તો અમારું શું? અમારું શું?